પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે સોમનાથ મહાદેવના દર્શન માટે શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. સોમવારે ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ ટ્રસ્ટ પરિવાર સાથે પાલખીની પૂજા કરી હતી, જેની સોમનાથ મહાદેવની પ્રતિકૃતિ સ્વરૂપે મંદિર પરિસરમાં પ્રદક્ષિણા કરાવવામાં આવી હતી. સોમનાથ મહાદેવના દર્શન કરી ભક્તિનું ભાથું બાંધવા શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શન કરી પૂજામાં જોડાયા હતા. આ શુભ દિવસે રાજ્યના પૂર્વ ઉપમુખ્યમંત્રી નીતિન પટેલે સહપરિવાર સોમનાથ મહાદેવને શીશ ઝુકાવ્યું હતું અને કોંગ્રેસની ન્યાય યાત્રા પર આકરા પ્રહાર કર્યા હતા.
મારી દ્રષ્ટિએ અને બધાની દ્રષ્ટિએ ન્યાય યાત્રા એ ફક્ત કોંગ્રેસે પોતાની રાજકીય હયાતી બતાવવા માટે, પોતાનું અસ્તિત્વ બતાવવા માટે આ યાત્રા કાઢી છે.
સોમવારે સવારે દસ વાગ્યા સુધીમાં ત્રીસ હજારથી વધુ શ્રદ્ધાળુઓએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. Rakesh Ahir, Divya Bhaskar, Gir Somnath.
Share and download કરો Divya Bhaskar app.